નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એક મહત્વપૂર્ણ મુદ્દાને લઈને, અને એ મહત્વપૂર્ણ મુદ્દો છે ડ્રગ્સ. ડ્રગ્સને લઈને ઘણી બધી ચર્ચા વિચારણાઓ જોવા મળતી હોય છે. ડ્રગ્સને રોકવા માટેના પણ ઘણા બધા પ્રયત્નો હાથ ધરવામાં આવતા હોય છે, પણ આ તમામ પ્રયત્નો ક્યાંક અત્યારે હાલ તો અમુક સફળ પુરવાર થયા છે, અમુક નિષ્ફળ પણ પુરવાર થયા છે. કારણ કે અત્યારે Gujaratની વાત કરવામાં આવે તો Gujaratનો જે દરિયાકાંઠો છે ખૂબ જ વિશાળ દરિયાકાંઠો છે. એમ કહેવાય ને કે અત્યારે હાલ તો ઘણા બધા અત્યારે જે અત્યારે દરિયા કિનારામાં ફરવા માટે જતા હોય છે, પણ ફરવા માટે નહીં, અત્યારે હાલ તો એ ડ્રગ્સનું એપી સેન્ટર બની ગયું હોય તે પ્રમાણેની પરિસ્થિતિ પણ અત્યારે હાલ વર્તાઈ રહી છે. અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે સવાલ અત્યારે હાલ એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે હવે આ ડ્રગ્સના એપી સેન્ટરને અત્યારે હાલ તો રોકવું કેવી રીતે? કારણ કે એક બાદ એક જે આ ડ્રગ્સની ઘટનાઓ જે સામે આવી રહી છે, જ્યારે દક્ષિણ Gujaratની વાત કરવામાં આવે તો દક્ષિણ Gujaratના દરિયા દરિયાકાંઠે ઘણી મોટી માત્રામાં અત્યારે હાલ તો જે ડ્રગ્સ પહેલાં પણ મળી આવ્યું હતું. વલસાડની વાત કરીએ કે પછી સુરતના ડુમસ બીચની વાત કરીએ, Nirmana Newsના જે સંવાદદાતા છે, રિપોર્ટર છે, તેમના દ્વારા પણ ત્યાં ડુમસ બીચ ઉપર જે એક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જોવા મળ્યું હતું કે કોઈ પણ પોલીસ અધિકારી ત્યાં એ સમયે હાજર ન હતા અને એમ લાગતું હતું કે એના સુરક્ષા વગરની અત્યારે હાલ તો આ ડુમસ બીચ જોવા મળી રહ્યો છે. અને એના બીજા જ દિવસે ત્યાંથી ડ્રગ્સ મળી આવ્યું હતું અને એ પણ ત્રીસ કરોડનું. સવાલ અત્યારે હાલ તો એ પણ યથાવત જોવા મળી રહ્યો છે કે આ સુરતની વાત હોય, વલસાડની વાત હોય કે પછી આજે કચ્છની વાત હોય, કચ્છમાં પણ જે એક બાદ એક અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ડ્રગ્સના પેકેટો મળી આવતા હોય છે. બિનવારસી અત્યારે હાલ તો પેકેટો સામે આવે છે. એવી રીતે પેક કરી દેવામાં આવે છે કે પાણીમાં તેને નુકસાન ન થાય અને જે જગ્યાએ અત્યારે હાલ તો પહોંચાડવા હોય ત્યાં પહોંચી પણ જતા હોય છે. ચલો, આ તો દરિયા કિનારાના જે ડ્રગ્સ ઝડપાયા, પરંતુ અત્યારે શહેરી વિસ્તારમાં પણ અંદર અંદર ઘણા બધા ડ્રગ્સના વેપારો જોવા મળતા હોય છે. તે હવે ક્યારે રોકાશે, તેને લઈને કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે, તેની ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે સાગરભાઈ બ્રહ્મભટ્ટ, કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. સાથે સાથે પાર્થિવરાજસિંહ કઠવાડી આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. સાથે સાથે ડોક્ટર કમલેશભાઈ રાજગોર આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. સાગરભાઈ, વન બાય વન જ્યારે ડ્રગ્સના દૂષણની વાત થતી હોય, આપણે પહેલાં પણ આપણે ઘણી બધી ચર્ચા વિચારણા કરી છે, જ્યારે અધધ માત્રામાં અત્યારે તો જ્યારે ડ્રગ્સ ઝડપાતું હોય, શહેરી વિસ્તારમાં પણ હજુ સુધી ક્યાંક કાર્યવાહી નથી જોવા મળતી, તે બાબત પણ યથાવત જોવા મળી રહી છે. પરંતુ હવે સવાલ એ જ યથાવત છે કે આ ડ્રગ્સના દૂષણ પર રોક ક્યારે? આપણે અત્યાર સુધી એમ કહેવાય ને કે સામાજિક કાર્યકર્તા અને યુથ એક્ટિવિસ્ટ સાથે ચર્ચા કરી છે, પણ આજે તો સત્તા પક્ષ અને વિપક્ષ પણ આપણી સાથે છે. શું કહેશો?
જી, ચોક્કસથી. જેટલી વાર આપણે અત્યાર સુધી ચર્ચા કરી રહ્યા છે અને ચર્ચા કરી આગળ બી કરતા જ રહીશું. અને આ દૂષણ એક એવું દૂષણ છે જેને અટકાવવા માટે ઘણા બધા અથાગ પ્રયત્ન કરવા પડશે. અને મને એવું પર્ટિક્યુલર લાગે છે કે Gujarat પહેલા જ્યારે લેન્ડિંગ પોઈન્ટ તરીકે યુઝ થઈ રહ્યું હતું, પણ અત્યારે હાલની તારીખમાં Gujarat માં landing point plus consume consumers, એટલે જે ડ્રગ્સ લેવાવાળા બંધાણીઓ, એ લોકો બી બહુ જ વધી ગયા છે. અને આપણે બધા જ આપણી આપણી આજુબાજુ બધા જોઈ જ રહ્યા છે કે ચારે બાજુ અત્યારે ડ્રગ્સનું જે જે દૂષણ છે એ વધારે ફેલાઈ રહ્યું છે. ચોક્કસથી એક એલાર્મિંગ સિચ્યુએશન છે ને એની પર જોઈન્ટ એફર્ટ્સથી કામ કરવું પડશે. અને આમાં એઝ we told કે સે નો ટુ ડ્રગ્સ કહેવાથી જ કામ નથી થવાનું, બહુ જ બહુ જ અથાગ પ્રયત્ન કરવા પડશે અને એની બહુ જ લોજિકલી બધાએ ભેગા મળીને કામ કરવું પડશે. કારણ કે હવે આપણે જો અત્યારે નહીં જાગીએ તો મને લાગે છે કે આવનારા બે પાંચ વર્ષની અંદર આપણું યુથ છે એ તદ્દન ખોટી જગ્યાએ જઈ જવાની પૂરી શક્યતા છે. અને Gujarat આપણું પોતાનું પોતાનું સ્ટેટ છે.
કે દરિયા કિનારો જ અત્યારે તો એપી સેન્ટર બની ગયો છે તેમ?
જી, કારણ કે સૌથી મોટો કોસ્ટલ એરિયા Gujarat પાસે છે, એટલે ચોક્કસથી યજ્ઞભાઈ એ તો એકદમ કરેક્ટ છે કે આટલો મોટો દરિયા કિનારો છે અને એની સુરક્ષા કરવી એ બહુ મોટી ચેલેન્જ છે. અને સાથે સાથે કારણ કે જે બી એપીસેન્ટર્સ છે એ બધી જગ્યાએથી ડ્રગ્સ India માં મોકલવામાં આવી રહ્યું છે અને Gujarat નો ઉપયોગ થવામાં આવી રહ્યો છે લેન્ડિંગ પોઈન્ટ તરીકે. હવે લેન્ડિંગ પોઈન્ટ પછી ડિસ્ટ્રીબ્યુશન કઈ કઈ સિટીઝમાં થાય છે એ ડેફિનેટલી પોલીસે જોવું પડશે અને એની પર કામ કરવું બહુ જરૂરી છે યજ્ઞભાઈ.
એક બાદ એક જ્યારે ડ્રગ્સની ઘટનાઓ જે સામે આવે છે અને તેમાં પણ દરિયા કિનારાની વાત કરીએ તો અત્યારે મેં જે પ્રમાણે કહ્યું ને કે અત્યારે એપી સેન્ટર બની ગયું છે કે ડ્રગ્સ ઘુસાડવાનો જે કાળો છે. ચલો, ઘણી સારી એવી કામગીરી પોલીસની એક બાજુ બિરદાવવા માટેની પણ છે કે પકડાઈ જાય છે, પકડાઈ જાય છે તેને રોકી લેવામાં આવે છે, પણ અન્ય એવી જગ્યાઓ ઘણી બધી છે કે જ્યાં તરફ સપ્લાય પણ એ પ્રમાણેનો જોવા મળી રહ્યો છે. શું કહેશો પાર્થિવ રાશિ?
યજ્ઞ, ડ્રગ્સનો જે મુદ્દો છે ખૂબ સંવેદનશીલ મુદ્દો છે. વારંવાર છેલ્લા ત્રણ વર્ષથી આના ઉપર અલગ અલગ મુદ્દા ઉપર ચર્ચા થઈ. Gujarat રાજ્યમાં બે હજાર વીસ મુજબ ચાર હજાર પાંચસો કિલો, પિસ્તાળીસો કિલોથી પણ વધારે ઓપિયમ બેઝડ ડ્રગ્સ પકડાયું, જે વધીને બે હજાર બારમાં એનાથી ત્રણ ગણું, એટલે કે બાર હજાર કિલોથી પણ વધારે પકડાયું. એટલે કે એનો મતલબ એ થયો કે દિવસે ને દિવસે વધુ ડ્રગ્સ ક્યાંક ને ક્યાંક આપણી દરિયાઈ પટ્ટી કે Gujarat માં આવી રહ્યું છે. આપણો આખો દરિયાઈ પટ્ટી જે છે, કોસ્ટલ એરિયા, એ ડ્રગ્સ કોરિડોર બની રહ્યો છે, જે પ્રકારે આંકડા આવે છે. બે હજાર બાવીસમાં પંદરસો થી વધુ બિન બિનવારસી હાલતમાં આ પ્રકારના ડ્રગ્સ મળ્યા. આજે પણ આપણે ચર્ચા કરીએ છીએ, છેલ્લા બે અઠવાડિયામાં જે વાત, છેલ્લા એક અઠવાડિયામાં પચાસ કિલોથી વધારેનું ડ્રગ્સ, પચાસ કરોડથી પણ વધારેનું ડ્રગ્સ એ ઉદવાડાથી લઈને સુરત હજીરા સુધીમાં મળી આવ્યું. જે પહેલા એવું કહેતું હતું કે ક્રિકી દરિયામાં માત્ર દ્વારકા કે કચ્છમાં મૂકીને ભાગી જાય છે, તો દક્ષિણ Gujarat નો દરિયો તો ક્રિકી દરિયો નથી, તો ત્યાં કઈ રીતે મૂકીને ભાગી જાય છે? અને વર્ષે પંદરસો પંદરસો કરોડની માતબર રકમનું ડ્રગ્સ બિનવારસી હાલતમાં મૂકી કેમ જાય છે? તો એ મૂકનાર કોણ છે ને લેનાર કોણ છે એ પકડાતા નથી. હંમેશા સરકાર પાસેથી સાંભળવા મળે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ ડ્રગ્સના કિસ્સામાં એક પણ ચમરબંધીને પકડ્યા હોય એવો કિસ્સો ઉદાહરણ રૂપ આપણી સામે છે જ નહીં. અને આવું વારંવાર બને છે અને દર વખતે બને છે અને દર વખતે આપણે ચર્ચા કરીએ છીએ. હમણાં હમણાં જે વાત કરી કે ભૂતકાળમાં જે સત્તર લાખ જેટલા Gujarat માં ડ્રગ્સના બંધારણી હતા એ વધીને અત્યારે વીસ લાખની આડેગાડે આવી ગયા છે. નંબર ઓફ ડ્રગ એડિક્ટ્સ વધતા જાય છે. ડી એડિક્શન સેન્ટર્સની વાત કરીએ તો શું દરેક જિલ્લામાં ડી એડિક્શન સેન્ટર સરકારે બનાવ્યા છે કે નહીં એ બહુ મોટો સવાલ છે. આજે આપણે ડી એડિક્શન સેન્ટરની વાત કરીએ તો Gujarat ના કેટલા જિલ્લાઓમાં de addiction centre properly working કન્ડિશનમાં હોય એનો સરકાર જવાબ આપે. અને વારંવાર પકડાતા ડ્રગ્સ જો આટલું પકડાય છે તો Gujarat અને દેશમાં કેટલું ઘૂસી આવતું હશે? તો આના માટે જે કાયદો અને વ્યવસ્થા જે મંત્રાલય પાસે છે એમની સંપૂર્ણ જવાબદારી હોવી જોઈએ. આપણા બંદરો ઉપર પકડાયા, આપણા દરિયા કિનારે પકડાયા, બિનવારસી પકડાય છે, બિનવારસી મૂકનાર નથી પકડાતો, બિનવારસી મૂકનાર નથી પકડાતો અને બિનવારસી લેનારે નથી પકડાતો. એટલે આ એક એક મોડસ ઓપરેન્ડી આપ જોઈએ જેને કહી શકાય કે ક્રાઇમની, કે મને એવું લાગે છે કે આ ડ્રગ્સનો જે વિશ્વમાં ચાલતો ખૂબ મોટો કારોબાર છે એનો લાભ લેવા વાળા જે લોકો છે એમને જાણે કે આ પોચું તંત્ર મળી ગયું હોય એવું સ્પષ્ટ દેખાઈ આવે છે.
પરિસ્થિતિ કરીએ તો મેં પહેલા પણ કહ્યું કે અત્યારે ડ્રગ્સને રોકવું બહુ જરૂરી છે. કોસ્ટલમાં અત્યારે તો તમે રોકી રહ્યા છો, પણ અત્યારે તો શહેરમાં જે પ્રમાણે વધી ગયું છે તેને પણ અત્યારે રોકવું બહુ જરૂરી છે. કમલેશભાઈ, શું કહેશો, આ જે ડ્રગ્સની ઘટના જે અત્યારે તો વધી છે અને ડ્રગ્સના દૂષણ ઉપર અત્યારે તો રોક લાગવી બહુ જરૂરી છે?
બંને મિત્રોએ જે કીધું એ સરની વાત આગળ વધારતા હું ચોક્કસ એવું માનું છું કે ડ્રગ્સને નેસ્ત નાબૂદ કરવું જ પડે અને રોકવાના કારણસર જે પણ જવાબદારી આવતી હોય, તારે કે Gujarat ના બંદરોની અંદર કિનારે પકડાતું હોય તો એની જવાબદારી Gujarat સરકારની અને Gujarat ની જે પણ અત્યારે આપણી હોમ મિનિસ્ટ્રી છે એની પૂરેપૂરી.
પણ અહીંયા આગળ અમે સરકાર અને તંત્ર છે એ માગતું નથી, એ સ્વીકારે છે. અને તમે નહીં માનો કે અત્યાર સુધી જે પણ લોકો પકડાતા હતા, એક પાર્થિવભાઈએ કીધું કે કોઈ પકડાતું નથી, નહીં, પંદર થી સોળ પેડલરો જે પકડાયા એના જે મૂળ આકાઓ હતા એ લોકોને પણ પકડવામાં આવ્યા છે. અને એની સાથે સાથે હવે એથી પણ વિશેષ કે એમના જે ક્યાંક ને ક્યાંક એમને જે સંપત્તિ હોય એ પણ જપ્ત કરવાની વાત અને એના પરિવારજનો સુધી પહોંચીને એમને પણ જપ્ત કરવા, એમને પણ પકડવાની વાત ભારતીય જનતા પાર્ટીની આ Gujarat ની સરકારે કરી છે. પરંતુ આ બે ભાગમાં એક વેચાવવું જોઈએ. આ જે ડ્રગ પકડાય છે, એક તો એમાંથી કેટલું પ્રમાણમાં Gujarat માં વપરાય છે અને Gujarat ની બહાર કેટલું જઈ રહ્યું છે. એ વાત ચોક્કસ છે કે Gujarat આટલો મોટો કોસ્ટલ એરિયા છે અને પાડોશી જે દેશો છે એ એમને જે દાણચોરીનું કામ કરવું છે એ સહેલાઈથી આપણા દરિયા કિનારા થ્રુ કરી શકે છે. અને એ કરવાના અનુસંધાનની અંદર એ પણ બંને મિત્રોની વાત સાચી છે કે ભાઈ ક્યાંક બિનવારસી મૂકી દે છે અને પછી એના જે હોય છે, જે લાગતા વળગતા મળતિયા હોય છે એ અહીંયા આગળ લઈ લેતા હોય છે અને લીધા પછી જો પકડાય તો જતું કરે, ના પકડાય અને લઈ ગયા તો એ લીધા પછી એ બીજા રાજ્યોની અંદર સપ્લાય કરે છે. એટલે અહીંથી બીજા રાજ્યો, ધારો કે મહારાષ્ટ્ર હોય કે બીજા કોઈ રાજ્યો હોય, એ રાજ્યોની અંદર અહીંથી પણ ડ્રગ્સ જઈ રહ્યું છે. હું સ્વીકારું છું એ વાત, પરંતુ આ ડ્રગ્સના પકડવાની કામગીરી ધારો કે થાય છે એટલે બિરદાવવાની વાત નથી, પરંતુ આદરણીય ગૃહ મંત્રી અમારા હર્ષભાઈ સંઘવીએ સ્પષ્ટ કીધું છે કે ડ્રગ Gujarat માં વપરાતું હોય કે Gujarat ની બહાર વપરાતું હોય, એ પણ ભારત દેશ આપણું રાષ્ટ્રનું નિર્માણ છે અને ભારત દેશનો હિસ્સો છે. એટલે હવે કોઈ પણ સંજોગોમાં આ ડ્રગની સામે જે પણ માફિયાઓ કામ કરી રહ્યા છે એ નેસ્ત નાબૂદ થાય એવું કામ કરવું પડશે અને એના માટે આપણે કામ કરી રહ્યા છીએ.
જી કમલેશભાઈ,
પરંતુ ચોક્કસ ક્યાંક ને ક્યાંક ત્રુટીઓ જોવા મળતી હોય તો બંને મિત્રો ધારો કે કોઈ સૂચન આપતા હોય આપણને, આમ છે તેમ છે, વાત બરાબર છે, પરંતુ જો સૂચનો આપતા હોય તો ગૃહમંત્રી એ સ્વીકારે છે અને ક્યાંક ને ક્યાંક એ પ્રમાણે કામ કરે છે.
હા
જે પણ બાતમી મળે છે એ પ્રમાણે બી કામ કરે છે. અને તમે કીધું ને કે વેરાન વેરાન કોઈ પણ રણી ધણી ના હોય એવો દરિયા કિનારો,
જી જી જી
એ દરિયા કિનારે આપણા આપણા જે જવાનો છે એની બાજ નજર છે સાહેબ, તમને ખ્યાલ નહીં આવે, બાજ નજર છે ત્યારે તો પકડાય છે, નકર તો પકડાતો જ નહીં અને આટલું બધું બીજે જતું રહે.
એક જ મિનિટ, તમે જે રીતે કહો છો કે અત્યારે હાલ બિનવારસી જે હાલતમાં મળી આવ્યું છે યોગ્ય નથી, તેની ઉપર કાર્યવાહી પણ થઈ રહી છે, પણ એક બાબત કમલેશભાઈ આપણે પણ ભૂલવી ના જોઈએ.
એટલે
સાગરભાઈ મારી વાતથી એગ્રી કરશે કે જે પ્રમાણે અત્યારે તો માત્રા વધી ગઈ છે ડ્રગ્સની આવવાની, એની ઉપરથી એમ કહી શકાય કે ક્યાંક ડિમાન્ડ પણ વધી છે. આ તો ચલો કોસ્ટલ એરિયામાંથી આપણે પકડી પાડે છે Gujarat પોલીસ, પણ અંદર શહેરી વિસ્તારોમાં ઘણી બધી જગ્યાએ અત્યારે તો મળતું હોય છે. સુરત, રાજકોટ, અમદાવાદ, બરોડા એવી ઘણી બધી જગ્યાએ અત્યારે તો આ પ્રકારની એક્ટિવિટી થતી હોય છે. તો તેને ક્યારે તેની ઉપર ક્યારે રોક લાગશે?
નહીં, જો આ આ ઇન્ટરનલ સ્ટેટનો જ્યારે પ્રશ્ન હોય છે ત્યારે સ્ટેટમાં વપરાતું અને સ્ટેટનું યુવાધન જો આ ડ્રગ્સનો ઉપયોગ કરતો હોય છે તો એને રોકવાની બી જવાબદારી આ સરકારની છે. અને જો કે ડ્રગ્સ એવું એક ડ્રગ્સ અને કોઈ પણ વ્યસન એક એવું દૂષણ ગણી શકાય કે એને સામૂહિક રીતે ક્યાંક ને ક્યાંક બધાના સાથ અને સહકારથી આપણે કોઈ પણ વ્યક્તિ આમાં ક્યાંક ફસાયો હોય અથવા તો એને ટેવ પડી ગઈ હોય અથવા યુઝ ટુ થઈ ગયો હોય તો એને આપણે બહાર કાઢી શકીએ. એના માટે ઘણા બધા રસ્તાઓ છે. પાર્થિવભાઈએ કીધું કે આ બરાબર ડ્રગ એડિક્શન ડિટેક્શન કે જે અમુક જે કામગીરી થાય છે એમને નહીં દેખાતી હોય, પરંતુ ન દેખાતી હોય તો પણ હું એવું માનું છું કે Gujarat ની અંદર બીજા રાજ્યો કરતા હજુ પણ સારી પરિસ્થિતિ છે, પરંતુ જો લોકોને ડ્રગ્સ વધુ પડતું મળશે તો આપણું યુવાધન પણ બરબાદ થશે. આ સરકાર બી એના માટે ચિંતિત છે. એટલે જે પણ પગલા લેવા પડતા હોય, ચમરબંધીને છોડવાની વાત ના હોય, એ બધા ચીલાચાલુ વાત કે હું નથી કહેતો, પરંતુ જો સૂચનો હોય અને ક્યાંક સૂચનોની સાથે સાથે ક્યાંક એવું પોઝિટિવ વાતાવરણ બનાવવાની વાત હોય તો એના માટે સૂચનો સાથે સાથે પોઝિટિવ વાતની વાત કરવાની અને સાથ અને સમર્થન સાથે જ આપણે આગળ વધીશું તો ચોક્કસ યુવાધનને આપણે બચાવી શકું. બાકી બાકી પકડવાની જે કામગીરી છે એ સરકારની છે, વધારે પકડે છે એ અભિનંદનને પાત્ર છે, પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે જેમ જેમ વધારે પકડે છે એમ વધારે માત્રામાં પાછું આવી રહ્યું છે, તો એ ક્યાંથી આવી રહ્યું છે એ પણ એ બે મિત્રોની જે વાત છે એકદમ સાચી છે. તો એમને સ્વીકારીને જ આપણે આગળ વધવું પડશે કે માત્ર ને માત્ર માત્ર હવામાં બાણ ફેંકીને કે ના અમારી સરકાર જ સારી છે અને અમે જ સારું કરી રહ્યા છીએ, ના એવું નથી. અમે ચોક્કસ સ્વીકારીએ છીએ કે આ ડ્રગ્સ અને આ દૂષણ એ Gujarat માટે અને આપણા રાષ્ટ્ર માટે ખૂબ જ હાનિ છે અને એના માટે હજુ પણ વધારે કડક કાર્યવાહી સાથેના પગલા લેવા પડશે.
ઓકે, એક રીતે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવું નથી, યોગ્ય કાર્યવાહી થઈ જ રહી છે અને હજુ પણ વધારે કરીશું, કારણ કે તેમાં યુવાધન હોમાય નહીં તેના માટે. આપની પ્રતિક્રિયા?
અત્યાર સુધી કમલેશભાઈ જ્યારે એમ કહેતા હતા કે અમને એમની કામગીરી નથી દેખાતી, સૂચનો આપવા જોઈએ, જે સૂચન મેં આપ્યું એમને સ્વીકારવાની હિંમત પણ નથી. મેં કીધું Gujarat રાજ્યમાં દરેક જિલ્લામાં ડી એડિક્શન સેન્ટર હોવા જોઈએ. આજે સુરત શહેરમાં ને રાજકોટ શહેરમાં બીજેપીના કાર્યકર્તા ક્યાંક ડ્રગ ડીલિંગમાં પકડાયા, તેમની જોડે તપાસ કરવી પડે કે આ તમે ક્યાંથી લાવ્યા, અને ચોક્કસપણે છે કે એમના આકા સુધી પહોંચવું પડે. અત્યાર સુધી તમે જે ચર્ચા કરી રહ્યા હતા એ દરિયાઈ પટ્ટીની વાત કરતા હતા ને એમાં એવી વાત કરવામાં આવી કે વેરાન પટ્ટી. હું આપને કહું છું કે Gujarat રાજ્યનો દરિયા કિનારો સૌથી બિઝી દરિયા કિનારો છે, એટલે ચોક્કસપણે ત્યાં સૌથી વધારે મુવમેન્ટ હોય, અને જ્યારે સૌથી વધારે મુવમેન્ટ હોય એટલે વધારે ચાંપતી નજર રાખવી પડે. ત્યાં આટલા મોટા પ્રમાણમાં ડ્રગ્સ આવતું હોય તો એ ચિંતાનો વિષય છે, છે ને છે. બીજી વાત કે માત્ર દરિયાઈના રસ્તાથી ડ્રગ્સ આવે છે એવું છે નહીં. હમણાં જ કેટલાક દિવસો પહેલા આપણને ખબર છે ભરૂચની ફેક્ટરીમાં સુરતની જગ્યામાં રેડ પડી અને ત્યારબાદ છત્રાલની ફેક્ટરીમાં રેડ પડી. મેડ ઇન Gujarat ડ્રગ્સ એટલે કે Gujarat ની અંદર જ ડ્રગ્સ બનવા માંડ્યું. સાવલીમાં રેડ પડી, એના પહેલા મુંબઈની પોલીસ, Gujarat ની પોલીસ નહીં, મુંબઈની પોલીસે ભરૂચ અને અંકલેશ્વરમાં ગયા વર્ષે રેડ કરી હતી બે વર્ષ પહેલા, અને એમણે મેડ ઇન Gujarat ડ્રગ્સ પકડ્યું. એટલે કે માત્ર વિદેશથી આવતું ડ્રગ્સ નહીં, Gujarat ની અંદર મેડ ઇન Gujarat બનતું ડ્રગ્સ એ પણ મોટા પ્રમાણમાં ફેલાયેલું છે યજ્ઞભાઈ. એટલા માટે સરકારને સવાલ કરવો પડે કે આ પ્રકારની ફેક્ટરીઓ Gujarat માં કઈ રીતે ઊભી થઈ ગઈ કે જે સીધે સીધી રીતે Gujarat રાજ્યમાં ડ્રગ્સ બનાવે છે અને જેના લીધે લાખો યુવાનો એ દૂષણના રવાડે ચડે છે, એમના ભવિષ્ય અંધકારમય થઈ જાય છે, એમના પરિવારના ભવિષ્ય અંધકારમય થઈ જાય છે. જે પંજાબ માટે ઉડતા પંજાબની વાત કરતા હતા, આજે પરિસ્થિતિ એ છે Gujarat રાજ્યમાં વીસ લાખ જેટલા લોકો ડ્રગ્સ, માત્ર ડ્રગ્સના દૂષણથી પીડિત છે અને એના એડિક્શનમાં છે. ત્યારે હું સ્પષ્ટપણે એવું માનું છું કે સરકારે એ દિશામાં પગલાં લેવા અને સૂચન સ્વીકારવાની હિંમત હોય તો સૌપ્રથમ તો આજે વીસ લાખ યુવાનો જે છે, વીસ લાખ પરિવારો છે એને આઈડેન્ટિફાઈ કરી એમને ડી એડિક્શન સેન્ટરમાં મૂકીને અથવા તો સારા જે ડોક્ટર્સ છે એમની જોડે ટ્રીટમેન્ટ કરાવીને આમને ડીએડિક્ટ કરવા જોઈએ. એ દિશામાં કામગીરી કરવામાં સરકાર સંપૂર્ણ નિષ્ફળ રહી છે.
ઓકે, જી બિલકુલ. કમલેશભાઈ, જો સૂચન અત્યારે તો લેવાની બાબત હોય તો પછી સૂચનને પાલન પણ અત્યારે તો કરવું જોઈએ તેવી બાબત પણ જોવા મળી. તમે એમ કહ્યું કે ના, અત્યારે કાર્યવાહી થાય છે, અમે ના નથી પાડતા, કોસ્ટલ વિભાગમાં જ્યાં જ્યાં કાર્યવાહી થવાની હશે ત્યાં થાય છે, પણ પછી શહેરી વિસ્તારનું શું? આ પેલી ફેક્ટરીઓ ઝડપાય છે એનું શું?
નહીં, ચોક્કસ જે પણ લોકો પકડાય છે એના જે મૂળ સુધી જઈને એમને પકડવાની કામગીરી સરકાર કરી રહી છે.
અને ક્યાંક ક્યાંક કાયદાની સુંગલમાંથી છૂટી જતા હોય, પરંતુ અત્યારે ડ્રગ્સના અનુસંધાનમાં કોઈ બી જામીન પાત્ર ગુનો છે એ છૂટી જ શકતા નથી ફરીથી. એટલે બીજો કોઈ વિષય આવતો જ નથી. કોઈ પણ ડ્રગ્સની અંદર કે ડ્રગ્સ વેચાણની અંદર જે પણ પ્રત્યક્ષ કે પરોક્ષ પકડાય છે એ લોકોને જામીન મળતા જ નથી, એટલે એ તો પકડાયેલા જ રહેવાના છે. હા, બની શકે કે ત્યાં આગળ કદાચ કોઈ જગ્યાએ પકડાયા પછી બી એમનો કારો ધંધા, કારો જે ગોરખ ધંધો છે એ ચાલુ રાખતા હોય, એવું બની શકે છે. કેમ કે આ ક્રિમિનલ માઇન્ડ વાળા લોકો છે આમાં, એટલે ક્યાંક ને ક્યાંક ચોક્કસ યુવાધનને બરબાદ કરવા માટે એ એ એ એ એ એ હું વિચારતો નથી કે યુવાધન બરબાદ થશે, એમને જે કરોડની કમાણી થાય છે એનો એ વિષય વિચારે છે. અને પાર્થિવભાઈએ બહુ સારું વિચારી લીધું કે વીસ લાખ કે જેટલા લોકોને ગણી પણ નાખ્યા એમણે, તો સારી વાત છે, ગણી નાખ્યા છે તો એ વીસ લાખ,
કમલેશભાઈ, આ મારા ઘરનો આંકડો નથી, સંસદમાં તમારા પોતાના ગૃહમંત્રી અમિત શાહના મંત્રાલય આપેલો આંકડો છે. અને તમે જે કહો છો ને તમારી કામગીરી કે બધા જેલ ભેગા થાય છે, કન્વિક્શન રેટ જોવો છે તમારે?
હા તો એ એ વીસ લાખનો વીસ લાખનો આંકડો આવ્યો છે.
ડ્રગ્સના કેસમાં તેત્રીસ ટકા જ કન્વિક્શન રેટ છે, તેત્રીસ ટકા જ કેસીસમાં સજા થાય છે.
નહીં નહીં, એટલે એટલે પાર્થિવભાઈ, તમારી વાત તમારી વાત હું નેગેટિવ, તમારી વાત, તમારી એક પણ વાત હું નેગેટિવ લેતો નથી, પોઝિટિવ જ લઉં છું.
જી,
તમે ગણી નાખ્યા નહીં, ચલો અમારા કહેવાથી તમે કહી દીધું, પરંતુ અમને તો ખબર જ છે ક્યાં ડી ડ્રગ ડી એડિક્શનના સેન્ટરો કેટલા છે. તમે એમ કહો છો કઈ નથી થતું, બધી જ વસ્તુ થાય છે, પરંતુ આ એટલો જટિલ સમસ્યા છે.
કોને પણ અહીંયાથી નિર્માણ ન્યૂઝના માધ્યમથી નિર્માણ ન્યૂઝના માધ્યમથી એમના જેટલા વ્યુઅર્સ છે એમને ગણાવો કે કઈ કઈ જગ્યાએ તમારા સક્રિય ડી એડિક્શન સેન્ટર ચાલી રહ્યા છે સરકારના.
પણ તમે તમે કોઈ બી જગ્યાએ ધારો કે વિરોધ, બહુ સારો વિરોધ પક્ષ Gujarat ને મળ્યો છે અને બહુ વિરોધ પક્ષના કાર્યકર્તાઓ બી બહુ સક્ષમ છે. ક્યાંય કોઈ ડી એડિક્શન સેન્ટરમાં કામ ન થતું હોય અથવા ખોટું થતું હોય અને ડ્રગ વાળા લોકો જઈને એની કામગીરી ન બજાવતા હોય તો આ કરી શકું છું સાહેબ, તમને એવું લાગતું હોય તો.
તમે નહીં શોધો એમ ને?
બાકી અમારી દ્રષ્ટિએ તો અમે કામ કરીએ જ છીએ. એટલે કહેવાનો મતલબ માત્ર વાતો નહીં, અમે લોકોએ પોઝિટિવ હકારાત્મક વિચારધારા સાથે જ કામ કરીએ છીએ.
ચાલો, okay okay Kamleshbhai,
ડ્રગને નેસ્ત નાબૂદ કરવા માટેના જે પણ પગલા કડકમાં કડકમાં લેવા જોઈએ એ આદરણીય હર્ષભાઈ સંઘવી આયા પછી લીધા છે, અને એટલે જ એમને સરાહનીય કામગીરીના કારણે મીડિયા જગત પણ એવું માનતું થયું છે કે જે પણ કામગીરી Gujarat સરકાર કરી રહી છે સારામાં સારી કરી રહી છે.
okay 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 મેં ખાલી કોસ્ટલ વિભાગ માટે મેં કહ્યું હતું, મેં બીજા કોઈ અત્યારે માટે તો મેં નથી કહ્યું. સાગરભાઈ, લાગે છે ડિમાન્ડ વધી છે હવે એમ?
જી, ચોક્કસથી. પહેલા તો ડોક્ટર સાહેબને હું કહીશ કે ડેફિનેટલી તમારી વાત હંડ્રેડ પર્સન્ટ સાથે હું એગ્રી બી કરું છું કે લાસ્ટ પાંચ દસ વર્ષની અંદર જે પ્રમાણે કામગીરી થવી જોઈએ એના કરતા ઘણી વધારે સારી કામગીરી થઈ છે. એમાં કોઈ જ કોઈ જ કોઈ ડિનાય નથી અને હંડ્રેડ પર્સન્ટ જે પોલીસે જે બીજી કામગીરી કરવાની હતી, આપણે દસ વર્ષ પહેલાનું જો સિનારીઓ જોઈએ અને દસ વર્ષ પછીનો સિનારીઓ જોઈએ તો ચેન્જ બહુ સારો અને બહુ મોટો આવ્યો છે. પણ હજી બી વધારે આપણે એફર્ટ્સ લગાવવા પડશે, કારણ કે આમાં ડેફિનેટલી સરકારની ઝીરો ટોલરન્સ પોલિસી છે અને જે બહુ જ સારી પોલિસી છે ડ્રગ્સ માટે. અને ક્યાંક ને ક્યાંક આપણે પોલીસને બી જોઈએ છે તો પોલીસ બી પર્ટિક્યુલર ડ્રગ્સ ડ્રગ્સની જે બાબત આવે તો પોલીસ બી એમાં ઝીરો ટોલરન્સ નીતિ જ અપનાવે છે. અને જેને આપણે માનીએ છીએ કે આ એવું દૂષણ છે કે જે ખાલી એક ડ્રગ લેવા વાળાને બરબાદ નથી કરતું, પરંતુ આખા પરિવારને બરબાદ કરી નાખે છે અને ઘણી બધી ફેમિલીઓ આની અંદર બરબાદ થઈ રહી છે. તો મને એવું લાગે છે પર્ટિક્યુલર આ ટોપિકની અંદર આપણે સાથે મળીને આની ઉપર કામ કરવું જોઈએ. અને ડેફિનેટલી મીડિયા બહુ જ સારું કામ કરી રહી છે, પોલીસ બહુ સારું કામ કરી રહી છે, અને જો બંને પક્ષો ભેગા મળીને આ વસ્તુ પર કામ કરીશું તો આની પર બહુ જ સારું કામ થઈ શકશે. અને ઘણી લાંબી મુસાફરી છે.
અત્યારે બહાર લાવી શકીશું આપણે એમ? કારણ કે અત્યારે ઘણા બધા તેઓ અંદર જઈ રહ્યા છે.
એટલે એટલે મેં મેં તમને મેં તમને કીધું ને, આપણે સે નો ટુ ડ્રગ્સ બોલવાથી આ કામ નહીં થાય, કરવું જ પડશે,
સાગરભાઈ, લાગે કે ના લાગે પણ કરવું જ પડશે આપણે.
બિલકુલ
લાગે કે ના લાગે પછીનો વિષય છે,
કરવું જ પડશે. અને હા, એટલે say
બિલકુલ બિલકુલ
કર્યા વગર તો છૂટકો જ નથી.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
say no to drugs say no to ડ્રગ્સના જે કેમ્પેન છે ને એમાં થોડાક સુધારા આપણે પોતાએ જાતે કરવા પડશે, કારણ કે આપણે ઘણી બધી સ્કૂલ્સ અને કોલેજમાં બધા પ્રોગ્રામ કરીએ છીએ તો એક યુવાનોની એક મેન્ટાલિટી હોય છે કે એ લોકોને સાંભળવાની જે શક્તિ છે અને જે સાંભળવા માટે પર્ટિક્યુલર લેક્ચર સિરીઝ છે એ બહુ કામ નથી આવતી આપણા માટે. એટલે થોડાક કાયદા આ વસ્તુની અંદર આપણે અવેરનેસ કેમ્પેનને કેવી રીતે રિક્રિએટ કરી શકીએ, ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ જેમ કે વર્લ્ડ ફેડરેશન ઓફ ડ્રગ્સ છે, ડ્રગ ફ્રી વર્લ્ડ છે, આ લોકો કેવા કેવા યુનિક કેમ્પેન્સ કરે છે, એવા કેમ્પેન્સ પર આપણે ફોકસ કરીએ. અને આ પર્ટિક્યુલર સબ્જેક્ટને આપણે ફાઇટ કરવો હશે તો awareness is the only key અને education is the only key, બાકી કશું જ પોસિબલ નથી સાહેબ.
પાર્થિવરાજસિંહ, સાગરભાઈ અને કમલેશભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, સવાલ એ છે કે આ ડ્રગ્સનું દૂષણ જે અત્યારે વધી ગયું છે તેને હવે રોકવા માટે કેવી રીતના પગલાં લેવામાં આવે છે તો આવનારો સમય જ બતાવશે. આજના ઝીરો આપશો. નમસ્કાર.